ભરૂચમાં ભાજપ યુવા મોરચા દ્વારા તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન ભરૂચ સ્વતંત્રતા દિવસની ઉજવણી પૂર્વે ભરૂચ શહેરમાં દેશપ્રેમનો જુસ્સો છલકાતો નજારો જોવા મળ્યો ભરૂચ ભાજપ યુવા મોરચા અને જિલ્લા ભાજપના સંયુક્ત ઉપક્રમે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું દેશદાસની ભાવના અને રાષ્ટ્રીય એકતાનો સંદેશ જનજન સુધી પહોંચાડવા યોજાયેલી આ રેલી છે બી કોલેજના પ્રાંગણમાંથી પ્રારંભ થઈ કસત સર્કલ સુધી ઉત્સાહભેર આગળ વધતી ગઈ રેલી દરમિયાન રસ્તાઓ પર દેશભક્તિના નારા ગુંજતા રહ્યા અને હાથે હાથે લહેરાતા તિરંગા ધ્વજ સાથે દેશપ્રેમનો માહોલ છવાઈ ગયો રેલીમાં યુવા મોરચાના કાર્યકરો કોલેજના વિદ્યાર્થીઓ ભાજપના હોદ્દેદારો તેમજ ભરૂચના નાગરિકોએ ઉમંગપૂર્વક ભાગ લીધો આ આયોજનમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી વાગ્રાના ધારાસભ્ય અરૂણસિંહ રણા ભાજપ મહામંત્રી નીરલ પટેલ ભાજપ યુવા મોરચા પ્રમુખ ઋષભ પટેલ અને દિવેશ પટેલની વિશેષ ઉપસ્થિતિ રહી આગેવાનોના માર્ગદર્શન હેઠળ તિરંગા યાત્રા શાંતિપૂર્ણ અને શિસ્તબદ્ધ રીતે પૂર્ણ થઈ સમગ્ર કાર્યક્રમમાં દેશભક્તિ એકતા અને સમાજમાં સકારાત્મક સંદેશ ફેલાવવાનો ભાવ મુખ્ય રહ્યો આવતી પંદરમી ઓગસ્ટની પૂર્વ ભૂમિકામાં આ તિરંગા યાત્રાએ ભરૂચ શહેરમાં દેશપ્રેમનો જુસ્સો પ્રગટાવ્યો રિપોર્ટ ફિરોજ મલેક પાલેજ પંદર ઓગસ્ટ સ્વતંત્રતા દિન પૂર્વે સમગ્ર દેશમાં તિરંગામય વાતાવરણ બનાવવા માટે ભારતીય જનતા પાર્ટીના માર્ગદર્શન નીચે વિદ્યાર્થીઓમાં તમામ ક્ષેત્રના લોકોમાં દેશ પ્રત્યે દેશ પ્રેમની લાગણી ઊભી થાય એ હેતુથી તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે વિશેષ કરીને ઓપરેશન સિંધુર પછી જે પ્રકારનું વાતાવરણ સમગ્ર દેશમાં છે આપણા દેશના સૈનિકોએ જે પ્રકારે બાવીસ જ મિનિટમાં પાકિસ્તાનને જે પાઠ ભણાવ્યો છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના લોખંડ નેતૃત્વ નીચે સમગ્ર દેશમાં દેશભક્તિનું જે વાતાવરણ ઊભું થયું છે એને માન આપવા માટે અને વીર શહીદોને શ્રદ્ધાંજલિ સાથે એમના પરાક્રમને વધાવવા માટે તિરંગા રેલીનું આયોજન આજે ભરૂચ જેપી કોલેજ ખાતે કરવામાં આવ્યું છે તમામ વિદ્યાર્થીઓ વિદ્યાર્થીની બહેનો અને યુવા મોરચાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને આ નિમિત્તે ખૂબ ખૂબ અભિનંદન છે પંદરમી ઓગસ્ટ આપણો દેશ સ્વતંત્ર ભારત મુક્ત થયું છે ત્યારે અને આપણી આઝાદી અંગ્રેજો પછી આપણી આઝાદી મળી છે અને સ્વતંત્ર દિવસે આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનો એક અભિયાન કે તિરંગો ઘર ઘર સુધી પહોંચે એ જ અર્થે આજે અમે રેલી ના સ્વરૂપે રેલી નીકળવાની છે તિરંગા યાત્રાની સંધ્યાએ આજે ભરૂચમાં અમે રેલી કાઢી રહ્યા છીએ પંદરમી ઓગસ્ટ એટલે ભારતનો સ્વતંત્રતા દિવસ પંદરમી ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસમાં માં ભારતે સ્વતંત્રતા પ્રાપ્ત કરી અંગ્રેજો સામે આપણા દેશના સ્વાતંત્ર સૈનિકોએ જે શાંતિની રીતે જે અહિંસક લડત ઉપાડી ક્રાંતિકારીઓએ લડત ઉપાડી અને એ રીતે આપણને આપણો દેશ આઝાદ કરાવ્યો એવા આપણા સ્વાતંત્ર વીરો માટે આપણા સૈનિકો માટે એમને બિરદાઓ માટે આ પંદરમી ઓગસ્ટનો સ્વતંત્રતા દિવસ ઉજવવામાં આવે છે અને આજે દેશભરમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે એની પૂર્વ સંધ્યાએ સમગ્ર દેશભરમાં તિરંગા યાત્રા નીકળી રહી છે આજે ભરૂચ જિલ્લામાં પણ જેપી કોલેજ જે ભરૂચમાં છે એમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈ બહેનો જોડાયા છે આમ નાગરિકો જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો આગેવાનો જોડાયા છે ધારાસભ્યશ્રી જોડાયા છે આ સૌને આ દેશના આપણા વીર જવાનોને બિરદાવવા માટે આજે આ જોડાયા છે સૌને ખૂબ ખૂબ અભિનંદન